મારા જ વિસ્તારના અંબાજીના પીઆઈ તરીકે એમને પણ ઈજાગ્રસ્ત થયા હતા. એટલે મારી પોતાની એ વિસ્તારના ધારાસભ્ય તરીકે નૈતિક ફરજ છે, પીઆઈ કક્ષાના વ્યક્તિને આમને સામને પથ્થરમારો થયો, કેના હાથથી લાગ્યું છે કેનાથી લાગ્યું છે એમાં પડતો નથી, પણ મારી નૈતિક ફરજ સમજીને હું એ પીઆઈના સમાચાર લેવા માટે અત્યારે આવ્યો છું.
પાડલિયા ગામમાં હિંસા, જે રીતના પોલીસ અને વન કર્મચારી સાથે જ ગામના લોકો આમને સામને આવી ગયા હતા, એના પછી બંને બાજુના ઘર્ષણ પછી પોલીસ પણ ઈજાગ્રસ્ત થયા છે અને હવે ત્યાંના સ્થાનિક લોકો એવું કહી રહ્યા છે કે આદિવાસીઓ પર પણ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને એના કારણે આદિવાસી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે. આખો મામલો હવે એ તરફ આવ્યો છે કે પોલીસ અને જે જે વન કર્મચારીઓએ લાઠી ઉપાડી છે એ લોકો સામે પણ ફરિયાદ થવી જોઈએ, એ લોકો સામે પણ એફઆઈઆર નોંધવામાં આવે. કોઈ જ આદિવાસી અત્યારે ત્યાંથી નીકળી અને પોલીસ સ્ટેશન નથી જઈ રહ્યા, ડર છે એ લોકોની અંદર. ચૈતર વસાવા ગઈકાલે ત્યાં ગયા હતા, સાથે જ કાંતિ ખરાડી પણ એમને મળીને આવ્યા હતા. કાંતિ ખરાડી પોલીસ કર્મચારીઓને, જે ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓ છે એમને મળવા માટે પણ પહોંચ્યા હતા. એમણે સ્વાભાવિક રીતના કીધું કે મારો મત વિસ્તાર છે અને જે પોલીસ કર્મચારીઓને વાગ્યું છે એમને પૂછવું પણ મારો ફરજ છે, એટલે હું હોસ્પિટલ આવ્યો છું. હોસ્પિટલ જઈ અને એ પોલીસ કર્મચારીઓ અને વન વિભાગના અધિકારીઓ સાથે કાંતિ ખરાડીએ વાત પણ કરી હતી. કાંતિ ખરાડીનું કહેવું છે કે આ મુદ્દે આદિવાસીઓ લડી લેવાના મૂડમાં છે, આદિવાસીઓને છંછેડવાનું બંધ કરી દો, અમે જેની સામે ફરિયાદ નોંધવાનું કહીએ છીએ એની સામે પોલીસ કેમ ફરિયાદ નથી નોંધતી એનો જવાબ આપો, અને પોલીસ ગામ સભાને કહ્યા વગર કેમ ત્યાં ગઈ, ટીયર ગેસ કેમ છોડ્યા, કેમ લાઠીચાર્જ કર્યો, એનો જવાબ પણ પોલીસ પાસે હોવો જોઈએ. અત્યારે જેટલા પણ પોલીસ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે એમની સાથે મારી સંવેદના છે અને એ લોકોની ખબર લેવા માટે હું આવ્યો છું. કાંતિ ખરાડી પોલીસને મળવા ગયા ત્યારે શું વાતચીત થઈ એ શું કહી રહ્યા છે તે સાંભળો.
આજે સવારમાં તેરમી તારીખના દિવસે જે ઘટના થઈ એના અનુસંધાને આજે સવારમાં પાડલિયા ગામની અંદર જેટલા લોકોને લાગ્યું છે આદિવાસી વિસ્તારની અંદર કે કઈ મુશ્કેલી હતી એ સમાચાર લીધા હતા. પણ એના સાથે પોલીસ વિભાગ, વન વિભાગ અને ગામડાના સર્વે લોકોને આમને સામને પથ્થરમારો થયો. પોલીસ વિભાગ અને વહીવટી તંત્રને પણ ઈજાગ્રસ્ત થયા છે. એ જ રીતે સવારમાં વહેલા તેના ધારાસભ્ય તરીકે હું એ વિસ્તારમાં ગયો છું, એ લોકોને મુશ્કેલી થઈ છે, એ લોકો હજુ દવાખાને નથી ગયા. પણ અહીંયા મારા જ વિસ્તારના અંબાજીના પીઆઈ તરીકે એમને પણ ઈજાગ્રસ્ત થયા હતા. એટલે મારી પોતાની એ વિસ્તારના ધારાસભ્ય તરીકે નૈતિક ફરજ છે, પીઆઈ કક્ષાના વ્યક્તિને આમને સામને પથ્થરમારો થયો, કેના હાથથી લાગ્યું છે કેનાથી લાગ્યું છે એમાં પડતો નથી, પણ મારી નૈતિક ફરજ સમજીને હું એ પીઆઈના સમાચાર લેવા માટે અત્યારે આવ્યો છું. એમના સમાચાર લીધા છે, અત્યારે પોતે જ જાતે જ મારા જોડે ચર્ચા કરી છે. અત્યારે સારવાર એમનો ચાલુ છે. પણ અત્યારે સમાચાર લેતા એમને પોતે કીધું કે અત્યારે ઠીક થઈ રહ્યું છે, બીજી કોઈ મુશ્કેલી નથી, પણ હું અત્યારે આવ્યો છું, હું મારી ફરજ સમજીને આવ્યો છું, એટલા માટે ઝઘડો થાય પણ મને એ ખબર નથી મારા વિસ્તારમાં આટલો મોટો ઝઘડો થાય. નવાઈ નવાઈની વાત કે આ તેર વર્ષના ધારાસભ્યના શાસનમાં પેલી વખતે મને જાણવા મળ્યું છે. દુઃખદ વાત છે મને બી કે અમને સમને પથ્થરમારો થાય, ઝઘડો થાય અને કોઈ સમાજને નાત ભાત નથી હોતી.